પૈસા લો મારી સોયા પીવી.
જાને સોની મની પૈસા વાળી આમ ફર રિહમણી. હવે આ છૂટા નહીં ના હોની હે ને, તો આજ હવારમ તો લઈ ગયો, કેટલા વાપર વાપર કરી એમ કહું હું. સારું લે, વાંધો નહીં, જા બીજા પાછા લાવજો હો. એ ઉપર ઉપર. અને આ હોની આલુ 10 નો ભાગ લાવજે અને બીજા પાછા લાવજે હાચવીને, મેકીને આવતો નહીં હો.
હમણાં તો પૈસા વાપરે નહીં તો ઘરે ને કોઈ હાલતું નહીં. બીડી મીન પકડો ને તારનું કોઈ ઘરે ને હાલતું જ નહીં. ને કોઈક છોકરું ને હેરે ને તો પરાઈ જ લેવા ને કરવા દે એક છોકરાને જો ખાલી. એ ભાઈ
હા, શું હે?
ચોકનજી.
હું દુકાને જાઉં, તારે શું હે?
તારા તારા જેમ કરી તા કરતી હું મોટો હું. એટલે વન જોડે પૈસા તો ઘણા હે, મારા જોડે જ પડાઈ લેવા.
લે મારી સોયા પીવાને પૈસા દે.
હવે સોનું મને ઘરે જાના પૈસા પૈસા ના મળે. હા, તા તો હોનો મેળ થઈ ગયો.
પપ્પા, ઓલો પૈસા લઈ ગયો.
હે, કોણ લઈ ગયું?
ઓલો વિશાલ.
જીઓ વિશાલ.
ઓલો દુકાનની બાજુમાં આવી.
અરે આ છોકરો કોઈ છોકરાને હખણો રહેતો નહીં, આનું કોક કરવું પડશે. હેડમન બતાય ચિયો હે ઈ હેડ. તને કીધું તું મેં પૈસા હાચવીને લાવજે, તોય તું એવું ને એવું કરીને આવ્યો.
આ પેલા બેઠો.
ઓહો, આ તો હું બેઠો હે, છોકરાના પૈસા પડાઈને કેવો બેઠો જો તો.
એટલે તો એને પપ્પાને લઈને આવ્યો ભાઈ, ભલે લઈને આવ્યો નહીં મોનવા.
એટલે આના પૈસા લઈ લીધા તે?
ના, મેં નહીં લીધા એના પૈસા, મને નહીં ખબર.
તો શું તાર મારો છોકરો ખોટું બોલતો હશે?
હવે મેં તો લીધા નહીં. હવે તમારો છોકરો ખોટું બોલતો હોય કે સાચું બોલતો હોય મને નહીં ખબર.
એટલે તું દુકાને ગયો તો જે પાડીને કે મેકીને નહીં આવ્યો ને?
ના, આવો ને ઝૂંટાયા.
એટલે તે ઝૂંટાઈને લઈ લીધા તા?
તમને કીધું જ ખરી, મેં લીધા નહીં.
એટલે આ મોનવા દે એમ લાગતો નહીં, મારે ગમે એમ કરીને આઈડિયા કોક કરવો પડશે ને પૈસા કઢાવવા પડશે એના પાસેથી. એટલે આ ઊભો રહે તને તે પૈસા નહીં લીધા ને, મારા પાસે નોટના નંબર લખેલા પડ્યા જ છે.
એટલે નંબર યાદ રાખ્યા, ભલે રાખ્યા, મોનવા દેવાનો જ નહીં.
ને હેડ માર ભેગો હેડ.
જાણો તે
એટલે આ ઓને તો ભારે કર્યો, આ તો ગોઠનો હોમો ખરણો. કોક ગમે ઈ બીજો આઈડિયા કરવો પડશે મારે. તે નહીં લીધા ને, હેડ તાર માર ભેગો હેડ.
જાણો તે તમારા છોકરાએ પૈસા લીધા હોય, મારા ઉપર શું ડાયરેક્ટ આરોપ નાખો?
હા પણ તમે બે વાંય ઊભા રહો, આપણે કોઈને સજા કરવી નહીં. આપણે લાઈટ બંધ કરી દઈ, જેને લીધા હોય એ વાંય પૈસા મેકી દે.
હા હા, સારું, પૈસા મેલીને છૂટો તો થવું હોય.
હા જો હવે હું લાઈટ બંધ કરું, જેને લીધા હોય ને એ વાંય મૂકી દેજો.
હા, પકડાઈ ગયો ને, તું જ હતો. હેડ તાર બાપા હેડ.
ના ના, મારા બા જોડે ના લઈ જાઓ, હું કોઈ દી આવું નહીં કરું.
હાથ પછી કોઈ દી આવું કરતો નહીં કોઈ છોકરા હારે, સમજ્યો? હવે આ પૈસા ના કોઈ દી પડાવતો કોઈ હારે.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો.